આપનું નામ?
મારું નામ પ્રકાશ.
શું કહેશો ભાઈ, તમે કેટલા દિવસ સારવારમાં છો ને એસીની પણ વ્યવસ્થા નથી, પંખાની પણ વ્યવસ્થા નથી, તમે ઘરેથી પંખો લઈને આવ્યા છો?
અ, અત્યારે પાંચ દિવસથી અહીંયા દાખલ છું. આવ્યો ત્યારે જોયું કે અત્યારે પાંચ બેડ ઉપર માત્ર બે પંખા છે, એટલે દાખલ થયાના બીજા જ દિવસે મારે ઘરેથી પંખાની વ્યવસ્થા કરવી પડી. હવે બારીમાં અત્યારે પડદા કે એવું લગાવેલું નથી. બીજી વસ્તુ તમે જોઈ શકો કે બારી છે એ ઓપન વિન્ડો છે, વેલગ્રો લગાવેલી છે પણ નેટ નથી લગાવેલી, એટલે મચ્છરની પણ થોડી તકલીફ રહે છે અને પંખા ન હોવાથી અ, ગરમીની ખાસ એવી પ્રોબ્લેમ રહે છે. હવે સરકારને પણ થોડીક આ બાબતમાં ધ્યાન દેવી જોઈએ કે જે પેશન્ટ આવતા હોય છે અને ખાસ કરીને ઓપરેશન કરાવેલા હો- હોય છે, તેને જો ગરમીમાં ઓપરેશન કરાવેલું હોય આ ટાઈમે ખાસ કરીને અત્યારે જ્યારે ચુમ્માલીસ ડિગ્રીનું તાપમાન પહોંચી જતું હોય છે ત્યારે હવે જો આ હાલતમાં ગરમી થતી હોય તો એની ઓપરેશન કરાવેલું જે હોય છે તેમાં પણ સારી એવી રિકવરી નથી આવવાની, એટલા માટે.
અધિકારીઓ અધિકારીઓની ગાડીમાં એસી હોય છે, પંખા હોય છે, ઘરે એસી હોય છે, અહીંયા હોસ્પિટલમાં કેમ ગરીબોને શું?
ગરીબો સરકારને ખ- ખરેખર આ બાબત ઉપર ધ્યાન દોરવું જોઈએ કે જે રીતે આપણી પાસે એક નાની માચીસની ડબ્બીમાંથી મોટી મોટી વસ્તુઓ સુધી ટેક્સ લે છે, બરોબર, ગરીબોના પૈસા ટૂંકમાં ચૂકવે છે, તે પ્રમાણે એ લોકોને ગરીબોનું પણ ધ્યાન રાખવું જોઈએ, જાહેર જનતાનું પણ ધ્યાન રાખવું જોઈએ.
આપનું નામ?
ગુજરાતી કે હિન્દી? ગુજરાતી બોલો. હરેશભાઈ છે.
શું કહેશો?
તાપમાન અત્યારે ચાલીસ થી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન ચાલે છે. મારું ઓપરેશન કરાવ્યું છે ગોળાનું, હિપ રિપ્લેસમેન્ટ કરાવ્યું. દસ દિવસ જેવું થઈ ગયું છે, દસ બાર દિવસ દાખલ થઈ ગયું. પંખો તો ઘરેથી લેવો પડે, ગરમી બહુ પડે ને, ઓર્થોપેડિકની દવા છે, તમે ખાવ પેન કિલર છે, આ તે દવા બધી બાટા, એટલે તમારે તકલીફ તો દરરોજ બહુ થાય. હવે તો એ અધિકારી પર તો આપણે બહુ પૂછી ના શકીએ, પણ હવે ત્યાં વ્યવસ્થા કરે પંખાની તો વધારે સારું કહેવાય. પંખાની છે, થોડી પડદાની વ્યવસ્થા છે, એવું કંઈ કરે છે.